ખેડૂત ભાઈઓ, અત્યારના સમયમાં આપણે આપણા પાકેલા માલ જે કાંઈ છે એમાંથી મુખ્ય ત્રણ પાકોના આધારે આપણો આર્થિક વ્યવહાર ઉભેલો છે. કપાસ, મગફળી અને ડુંગળી. આ ત્રણ પાક આપણી પાસે અત્યારે સૌથી વધારે પ્રમાણમાં છે અને એનો વેચાણ કરી અને આપણે નવી સિઝનમાં, નવા વર્ષમાં કે આપણી વ્યવહારિક જરૂરિયાતમાં એના આધારથી ચાલીએ છીએ. મગફળી અને કપાસ આ બંનેમાં આપણે પાછળના દિવસોમાં પણ ખૂબ નીચા મથાળેથી કામ કરી રહ્યા હતા. અત્યારે પણ સ્થિતિમાં કોઈ લાંબો ફેરફાર ભાવમાં નથી, પણ એક સામાન્ય રૂપમાં જે સ્થિરતા આવવાની શરૂઆત થઈ હોય એ આપણને દેખાઈ રહી છે. એટલે કપાસના પાક પર અત્યારના દિવસોમાં જે કાંઈ માર્કેટની પરિસ્થિતિ છે અને આપણા તરફથી જે કાંઈ માલ બજાર સુધી પહોંચી રહ્યો છે એના આધારે એક સામાન્ય ચર્ચા આપણે આજે કપાસ પર કરીએ છીએ મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ 18 ડિસેમ્બર 2024 બુધવારનો દિવસ છે. માર્કેટિંગ યાર્ડના કામકાજનો આજે ત્રીજો દિવસ છે. આપણે જેટલું કામ માર્કેટિંગ યાર્ડ સાથે ખેડૂતો કરીએ છીએ એટલું જ આપણા ઘરેથી સીધે સીધું વેપારીઓ માલ ઉપાડતા હોય છે આપણી પાસેથી, અને આપણે એ રીતે પણ મોટા ભાગનો માલનો નિકાલ કરીએ છીએ. આપણા આખા ગુજરાતમાં આ પ્રમાણેની સિસ્ટમ છે, એક લાંબા ગાળાથી ચાલી આવતી એક પદ્ધતિ છે. હવે ઘરે બેઠા જે આપણે માલ આપીએ છીએ એમાં અને માર્કેટમાં લઈ જઈને આપણે જે માલ વેચીએ છીએ એમાં આપણને બહુ લાંબો ટૂંકો ભાવમાં ફરક નથી પડતો, પણ એકંદર આપણે માર્કેટ યાર્ડમાં જઈએ અને જે પરેશાનીઓનો સામનો આપણે કરવો પડે છે એનાથી આપણે બચી જઈએ છીએ આપણા ઘરેથી જ્યારે આપણે માલ વેપારીને આપીએ છીએ ત્યારે. અને એ કારણોસર આપણો મોટાભાગનો ખેડૂત વર્ગ આ પ્રમાણે કામ કરવા ટેવાઈ ગયો છે. હવે અત્યારના દિવસોમાં આપણે જોઈએ તો માર્કેટિંગ યાર્ડોમાં કપાસની જે સ્થિતિ આ છેલ્લા આ અઠવાડિયાના આજે ત્રીજા દિવસને આપણે સામેલ કરીએ તો 3 દિવસ અને વીતેલું આખું અઠવાડિયું નીચા મથાળે આપણે માલ વેચતા રહ્યા છીએ. અત્યારે ક્વોલિટીમાં બહુ જાજો બગાડ નથી, ખૂબ સારી ક્વોલિટી આવી રહી છે. એકંદર બહુ નબળો માલ બહુ ઓછો છે, કારણ કે અત્યારે વિણાટ જ સારો આવી રહ્યો છે અને તેથી નબળો માલ બહુ જાજો બજારમાં નથી આવતો, સારો માલ આવે છે. અને સારા માલમાં જે 2, 3 કે 4 પગથિયા પડતા હોય એમાં 1300 થી લઈ અને 1435 કે 40 સુધી આપણો માલ વેચાઈ રહ્યો છે. હવે આ જે ભાવની રેન્જ ચાલે છે એમાં આપણને આ અઠવાડિયા દરમિયાન અગર તો વીતેલા અઠવાડિયાના દિવસો દરમિયાન બહુ લાંબો ટૂંકો ફેરફાર નથી જોવા મળ્યો. માર્કેટિંગ યાર્ડો પ્રમાણે અને માલ પ્રમાણે થોડો ઘણો ફેરફાર દરરોજ આપણને જોવા મળતો હોય, પણ છેલ્લા 2 દિવસથી ભાવમાં 10 રૂપિયા, 5 રૂપિયા આવો સુધારો બજારના આંકડાઓ, બજારના દ્રશ્યો અને બજારની માહિતી અને વિગતોના આધારે આપણે આ પ્રમાણેની વિગતો સુધી પહોંચી શકીએ છીએ કે 5 રૂપિયા, 10 રૂપિયાનો સુધારો આપણને સાંભળવા મળી રહ્યો છે.
હવે એની સાથે કારણો જોડાયેલા હોય તો મુખ્ય કારણ એ છે કે છેલ્લા અઠવાડિયા દરમિયાન અને આ દિવસોમાં ધીમે ધીમે આપણા તરફથી માલની પહોંચ જે માર્કેટિંગ યાર્ડમાં થતી રહી છે એ એક સ્થિરતા તરફ જઈ રહી છે. જે ખૂબ મોટો માલ એક એક દિવસમાં 3-3 લાખ મણ કપાસ પહોંચી જાય આપણા ગુજરાતના માર્કેટિંગ યાર્ડોમાં અને ખૂબ મોટો માલ આવવાના કારણે વેપારીઓ પણ ન ઉપાડી શકે એવા સંજોગો આપણા ખેડૂતો તરફથી જે ઊભા થઈ ગયા હતા એમાં થોડો સુધારો જોવા મળી રહ્યો છે. માલની પહોંચ માર્કેટિંગ યાર્ડમાં ધીમે ધીમે નિયંત્રિત થઈ રહી છે અને જો સ્થિર થાય તો બજાર પણ સ્થિર થઈ શકે છે અને સ્થિર થયેલું, નીચા મથાળે સ્થિર થયેલું બજાર પણ આગામી દિવસોમાં આવકો આપણા તરફથી ઘટતી રહે તો બજારમાં 5, 10, 20, 5, 10, 20 રૂપિયાનો સુધારો અઠવાડિયા દરમિયાન આપણને જોવા જાણવા મળી શકે છે. હવે જે માર્કેટિંગ યાર્ડોમાં આવકો જે સ્થિર થઈ રહી છે એની સાથે જોડાયેલું કારણ કાંઈ પણ હોય તો આપણા ખેડૂત સમુદાયમાં સમૃદ્ધ ખેડૂતો જે કોઈ છે એ ખેડૂતો કદાચ આ નીચા મથાળે માલ વેચવા નથી માંગતા અને સંગ્રહ થઈ શકે એવો સારી ક્વોલિટીનો માલ હવે જ્યારે આવી રહ્યો છે ત્યારે આપણા આ પ્રકારના જે કોઈ ખેડૂતો છે એ ખેડૂતો કદાચ માલ વેચવાનું હમણાં થોડો સમય માટે રોકી રાખે. કોઈ ખેડૂતને સારી વ્યવસ્થા હોય અને સારી સગવડ હોય તો એ લાંબા સમય સુધી પણ માલ સંગ્રહવાનું વિચારી રહ્યા હોય, એવો નિર્ણય કરી ચૂક્યા હોય અને એની અસર આપણને બજાર પર દેખાઈ રહી છે. એટલે બાકીના ખેડૂતો, એટલે કે આપણે જે ખેડૂતોને વેચવાની જરૂરિયાત હોય એવા ખેડૂતો માટે આ સંગ્રહ કરતા ખેડૂતો છે એ બજારમાં એમને માટે એક આધારરૂપ છે. આગામી દિવસોમાં અત્યારના સમય પ્રમાણે આપણા તરફથી આવકના જથ્થાની સ્થિરતા જો બની રહેશે તો બજારમાં ધીમે ધીમે સામાન્ય સુધારાની શક્યતાઓ દેખાઈ રહી છે. કારણ કે અત્યારે જ્યાં બજાર છે એ નીચામાં નીચા મથાળે બજાર છે, એટલે એનાથી બજારને થોડું ઘણું આગળ જવું પડશે અને આગળ જવા માટેનું કોઈ પણ કારણ બીજું નથી. વિદેશમાં ક્યાંય આપણા માલનો નિકાલ થઈ શકે એમ નથી. એટલો બધો માલ દુનિયાના કોઈ પણ બજારમાં આપણા તરફથી પહોંચી શકે તેમ નથી, દુનિયાની જે ભાવોથી ખરીદવાની ઈચ્છા છે એ પ્રમાણે. કારણ કે દુનિયાના દેશો જે ભાવથી માલ ખરીદવા માંગે છે એ ભાવથી દુનિયાને બ્રાઝિલ, આર્જેન્ટિના, ઓસ્ટ્રેલિયા આ બધા દેશો માલ પહોંચાડવા માટે પગભર ઊભા છે અને એમને જ્યાં પણ ડિમાન્ડ નીકળશે ત્યાં માલ પહોંચાડવાનું એમનું આયોજન છે. અને આપણો માલ જે છે એ આપણે કદાચ એમની હરીફાઈમાં એમના ભાવથી ન પણ પહોંચાડી શકીએ અને તેથી દુનિયાના બીજા બજારોમાં આપણા માલના વેચાણની શક્યતાઓ અત્યારના દિવસોમાં બહુ ઓછી છે.
આપણા બજારમાં આપણા તરફથી માલની આવકો જેટલી ઓછી થતી રહેશે, આપણા તરફથી વેચાણ જેટલું મર્યાદિત થતું રહેશે, એટલો ભાવમાં સુધારો થવાની શક્યતાઓ દેખાઈ રહી છે મિત્રો. તો આજના સમયે, આજના દિવસે, અત્યારના સંજોગો પ્રમાણે માલની બજારમાં આવક અને જે સ્થિર થયા છે આવકના આંકડાઓ, એના આધારે આપણે અત્યારે એવું નક્કી કરી શકીએ કે અત્યારે જે જગ્યાએ ભાવ છે એનાથી ધીમે ધીમે આવકો જો સ્થિર બની રહેશે તો પણ સામાન્ય સુધારાની શક્યતાઓ દેખાઈ રહી છે. આવકો ઘટશે, વધારે ખેડૂતો સંગ્રહ તરફ જશે તો થોડો વિશેષ વધારો મળવાની શક્યતા છે. તો આજના દિવસે કપાસ પર આપણે જે કાંઈ જથ્થાને લઈને સામાન્ય ચર્ચા કરીએ છીએ અને એની સાથે જોડાયેલું જે ભાવનું પરિબળ છે આને સમજવાનો જ્યારે પ્રયાસ કરીએ છીએ ત્યારે મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.